હાય હાય હાય, ક્યાં સિંક્રોનાઇઝેશન થા, ક્યાં સિંક્રોનાઇઝેશન થા ભાઈ.
જબરદસ્ત.
એક સાથે આ બધા શિક્ષકો તમને બધાને એક ખાસ સંદેશો આપવા માટે આવ્યા છે. એટલે આમ જોવા જાવ તો અમારે દસમા ધોરણ નવ દસ ની ટીમ આ બાજુ છે, અગિયાર બાર કોમર્સ ની ટીમ આ બાજુ છે. એમાંથી એક સાહેબ લેક્ચર લઈ રહ્યા છે, મયુરભાઈ વસોયા, બીએ ના શિક્ષક છે. પણ અમે બધા તમારા માટે આવ્યા છીએ, કારણ હવે અમે હમણાં ચર્ચા કરતા હતા કે સાહેબ હવે છોકરાઓને પ્રથમ પરીક્ષા આવતીકાલે તો રજાના મોડમાં હશે અને દશેરાના, અને પછી સીધા જ પરમ દિવસે વહેલી સવારે ઉઠીને એક્ઝામ. એટલે હવે તમને અમે આવ્યા છીએ કંઈક થોડીક એનર્જી આપવા માટે, કારણ કે
તમને ખબર છે, બે ચાલુ છે ને એક બંધ.
ઓકે એવું નહોતું, ફ્રીક્વન્સી હાઈ ગઈ હોય ને એટલે અવાજ કેપ્ચર જ ન થયો, એસા હોતા હે. તો હવે જે તમે ડાયરેક્ટ ત્રીજી તારીખે વહેલી સવારે પેપર દેવા જવાના, એટલે અમે આવ્યા છીએ તમને ઉર્જા આપવા માટે, રાઈટ? એટલે એ ઉર્જા કે જે તમને પ્રથમ પરીક્ષાની અંદર બહુ સરસ રીતે ફાયદો કરાવશે. હવે એ ઉર્જા કઈ રીતે છે? એક તો વિષય વાઇઝ તમને નાની નાની વાતો શિક્ષકો એક એક બબ્બે સેન્ટેન્સમાં પૂરેપૂરા પેપરની આખી એમ કહેવાય ને કે શું કહેવાય નિચોડ આપી દેશે કે શું કરવાનું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ, બરાબર? એ ખાસ તમને કહેશે. બીજું, ઘણી વખત વિદ્યાર્થીઓ છે ને પ્રથમ પરીક્ષાને અમે જ્યારે ચર્ચા કરીએ ત્યારે પહેલો મુદ્દો એ આવે કે વિદ્યાર્થીઓ હળવાશથી લે છે. એટલે પેલા તો એ વાત યાદ રાખજો, હવે ગરબાના મોડમાંથી બહાર નીકળી જાઓ, નવરાત્રીના મોડમાંથી બહાર નીકળી જાઓ. આવતીકાલે આપણે જે કંઈ પણ વિજયાદશમી છે એટલે નવરાત્રીના મોડ ઉપર વિજય હાસિલ કરીને હવે પરીક્ષા ઉપર વિજય હાસિલ કરવા માટેની જે આપણી યાત્રા છે એ શરૂ કરવાની. એટલે પ્રથમ પરીક્ષાને હળવાશથી ન લેતા એને ગંભીરતાથી લેવાની જરૂર છે. Am I right or wrong?
સો ટકા
કારણ એનું કારણ એ છે કે જે નવમા અને અગિયારમા વાળા વિદ્યાર્થીઓ છે એને તો વાર્ષિક પરીક્ષામાં કન્ટેન્ટ આવશે ને આવશે. હવે બોર્ડ વાળા વિદ્યાર્થીઓ છે એને ભાઈ આ કન્ટેન્ટ તો તમે જેટલો વહેલો સ્ટ્રોંગ કરો ને એટલો બોર્ડ વખતે તમે ફાયદામાં રહેશો, હળવા રહેશો. એટલે પરીક્ષાને થોડી ગંભીરતાથી લઈ તૈયારીઓ સ્ટ્રોંગ રાખજો. બીજું, આમ જોવા જાવ તો તમને જે માર્ગદર્શન, જે આયોજન, જે આઈપી, જે કંઈ પણ સ્ટ્રેટેજીસ એ બધું તો અમે તમને આપવાના જ છીએ, પણ એમ આપીને આપણે સક્સેસ નહીં જઈએ. મેં શબ્દ વાપર્યો છે આપણે, આપણે બંનેને જો સફળ થવું હશે તો અમે મહેનત કરીશું, સાથે તમારે પણ એફર્ટ્સ આપવા પડશે, તો આપણે સૌ સાથે મળીને સફળતા હાંસિલ કરી શકશું, રાઈટ? એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો આ બાબતનું ધ્યાન રાખજો, બરાબર? તૈયારીઓ અમે જે આપીએ છીએ એને પાછળથી મહેનત કરવા માટે તમારે પણ એટલું જી જાન લગાવવી પડશે, બરાબર? હું મેથેમેટિક્સ ની વાત કરું ફટાફટ, પછી કોમર્સ નો વારો, પછી નવ દસ નો, પછી કોમર્સ નો, પછી નવ દસ નો, એક એક શિક્ષકને આપણે, બરાબર? એમ આઈ રાઈટ? બરાબર? પ્લાનિંગ કેવું લાગ્યું?
સો ટકા.
લાવો પચાસ રૂપિયા, હાલો.
પ્લાનિંગ ઇક્વલ.
વારા વારા ફરતી બાકાજી કી બોલે.
હા, વારા ફરતી બાકાજી કી બોલાવો.
થોડી નાની નાની બાકાજી કી બોલાવીશ.
હા, નાની નાની છોટી સી છોટી સી બાકાજી કી. તો સૌથી પહેલા હું નવમા દસમાના ગણિતના વિદ્યાર્થીઓને ફર્સ્ટ ઓફ ઓલ ગણિતના પેપર માટે ઓલ the best. વિદ્યાર્થી મિત્રો, આપણે જે કંઈ પણ વર્ષ દરમિયાન તૈયારીઓ કરી છે એ તૈયારીઓ ઉપર ભરોસો રાખવાનો છે. કોઈ ડરવાની, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બીક રાખવાની જરૂર નથી. વર્ગખંડની અંદર જ્યારે પહેલો પગ મૂકો ત્યારે આત્મવિશ્વાસ સાથે ઊંડા શ્વાસ ભરી અને એટલું મનમાં બોલજો કે મેં જે કંઈ પણ તૈયારી કરી છે, મેં જે કંઈ પણ પ્લાનિંગ કર્યું છે, જે મહેનત કરી છે, એ મને ખાસ અહીંયા પેપરમાં આવશે, મને આવડશે. આત્મવિશ્વાસ સાથે જો તમે વર્ગખંડની અંદર પ્રવેશ કરશો તો તમારું પચાસ ટકા કામ એ જ તમારું હળવું થઈ જશે, બરાબર? એટલે ડર, ચિંતા, કોઈ જ પ્રકારની કોઈ ટેન્શન લીધા વગર વર્ગખંડની અંદર પ્રવેશજો, બરોબર? એટલે ખાસ યાદ રાખજો, તમે બધા કેપેબલ છો, તમારી અંદર એ શક્તિ રહેલી છે, આખું એ વર્ષ ભણ્યા છો, તૈયારી કરી છે, પેપરમાં તમને આવડવાનું છે. હવે વાત કરીએ ભાઈ કોમર્સ ટીમમાંથી.
વડીલથી શરૂ
હા, વડીલ
સિનિયર સિટીઝન
વડીલ ભાઈ,
સિનિયર
ગજબ કઈ છે.
આપણે બધા ઇન્ડિયન સિટીઝન
આવું ન કરો યાર.
એટલે સિનિયર તમે આને કે આને બે.
સિનિયર. હા
કોમર્સ ની વાત થાય ભાઈ.
આ સિનિયર, આ ખાલી સિટીઝન છે.
ભાઈ, આ બધા ભલે કે વડીલો, ભાઈ આપણે એવું કહેવત છે કે ગરડા ગાડા વાળે, છેલ્લે ગાડા છે ને ભાઈ અમે જ વાળશું, ગાંડા નહીં.
હા, હું ગાંડા વાળા છે કોઈ?
તમને બધા ગાંડાને મારા વાળવા પડશે પાછા.
ઓ અચ્છા,
દાદા એમપી વાળવાના.
ભાઈ તમે નવમું, દસમું, અગિયારમું જે કાંઈ ભણતા હોય તમારા માટે આમ ગણો તો ફર્સ્ટ એક્ઝામ છે નજીક આવી ગઈ છે. પણ સાહેબે પહેલા કીધું ને આત્મવિશ્વાસ, ખરેખર તૈયારી ઓછી હોય ને પણ આત્મવિશ્વાસ હશે ને તો પણ થઈ જશે. પણ તમે તો વિદ્યાકુલના સ્ટુડન્ટ છો એટલે તમારી તૈયારી તો ઓલરેડી છે.
હાય હાય.
વાહ, હા, સો ટકા,
તો એક વસ્તુ યાદ રાખ, હું સાચું બોલ્યો છું બરોબર? એટલે તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે પહેલા તો એક્ઝામ ખંડની અંદર તમે જ્યાં જાઓ છો તમને આવડે જ છે બધું, એ જ વિચારધારા સાથે જાઓ છો, કારણ કે તમે તૈયારી કરી છે. તૈયારી કરવા છતાં મેન એક શબ્દ હું કાઢું છું, ડિસઅપોઇન્ટ આપણે થઈ જાય છે, બરાબર?
યસ, સો ટકા.
એટલો સમય વધ્યો, જે કાંઈ સમય ગઈ, કાંઈ તૈયારી તમે કરી છે અને એક વસ્તુ છે મહેનત કરેલું હોય એનું ફળ છે તમને સો સો ટકા મળવાનું છે, મળવાનું. અને એક સલાહ જો પરીક્ષાની આપવી હોય ને તો જ્યારે પેપર હાથમાં આવે ને ત્યારે જે આવડે છે ને એની ખુશી મનાવવાની છે, જે નથી આવડતા એની જો બળતરા કરશો ને તો તમને જે આવડે છે એ પણ તમને ભૂલાઈ જશે, બરાબર?
યસ, અગ્રીડ અગ્રીડ,
એટલે ખાસ કરીને ધ્યાન રાખવાનું, પેપર હાથમાં આવે છે, જે આવડે છે એ લખો. અને ખાસ એક સૂચના, તમે નવમું ભણો છો તમારે પચાસ માર્ક, નવ અગિયાર, દસમું તો એસી માર્ક અને બારમું તો સો માર્ક. આપણી સામે જેટલા માર્કનું પેપર છે ને એટલા માર્કનું લખવાનું છે, આવડે કે ન આવડે. સો એ સો માર્કનું પેપર બારમા વાળા લખશે, દસમા વાળા એસી માર્કનું પૂરું પેપર અને નવ અગિયારમાં વાળા પચાસ માર્કનું. સો એ સો ટકા પેપર લખવાનું આવડે છે, નથી આવડતું જેવું આવડે એવું સો એ સો ટકા પેપર લખશો એટલે તમારું રિઝલ્ટ સારામાં સારું આવશે, આવશે, આવશે. સલાહ બહુ બધી છે, બધાને વારો દેવાનો છે. હિરેનભાઈ
યસ. લાઈક જો લાઈક લાઈક જલ્દી.
એ
યસ, સો ટકા ભાઈ. પહેલા તો જેટલા વિદ્યાર્થીઓ જોડાણા એકવાર વિડીયો લાઈક કરી દો. ઘણા બધા પ્રોબ્લેમની વાત તો કરશે સાહેબ, પણ મારે મેઇન પ્રોબ્લેમ વાત કરવી છે કે વિદ્યાકુલના imp તમે જોઈને ગયા છો, એક એક લેક્ચર તમે જોયા છે, એટલે સો એ સો ટકા તમને આવડવાનું છે, ગેરંટી છે. પરંતુ આ એક્સાઇટમેન્ટમાં પણ ઘણી વખત આપણે સાચા જવાબો આપણને આવડતા હોય તો એના ખોટા જવાબો કરીને આવતા હોઈએ છીએ. આ કોમન મિસ્ટેક હું દર વખતે વિદ્યાર્થીઓનો જોઉં છું. ઘણી વખત એમસીક્યુ ની એમસીક્યુ થી શરૂઆત કરે, પહેલો એમસીક્યુ આવડે, ઉતાવળમાં એ ઓપ્શન સાચો મારીને જવા દે, પણ પાછળ જુઓ બી કે એ ને બી બંને પણ આવતા હોય, બની શકે કે આપેલા તમામ પણ આવતા હોય. આમાં ખાસ ભૂલ ના કરતા. અને દીકરાઓ, જે પણ તમે લખશો ને એ સો ટકાની ગેરંટી છે, હંડ્રેડ પર્સન્ટ તમને એના માર્ક મળશે, બરોબર? પેપર કોરા નથી મૂકવાના, સાહેબે કીધું એ પ્રમાણે. અને તમારું તમે બેસ્ટ જ આપો છો, બાજુવાળા સાથે બિલકુલ કમ્પેરિઝન ના કરતા. પેપર આપતી વખતે પોતાની અંદર આત્મવિશ્વાસ રાખવાની બહુ મોટી વસ્તુ છે. શું કામ? કારણ કે ઘણી વખત સાહેબ આપણે આપણા આન્સરો, આપણા જવાબો હોય એ બાજુવાળામાં જોઈ લેતા હોય અને આપણે આપણા આન્સરો ખોટા માનીને એના સાચા માનીને આપણું સાચું ખોટું કરી નાખતા.
હા
આવું અમે કોમન જોયું છે.
એટલે પેલા તો બાજુમાં ડોકું જ નથી કાઢવાનું.
યસ, પોતાના ઉપર ભાઈ, પોતાનામાં પોતા આપણે એમ જ માનવું કે આ દુનિયામાં આ દુનિયામાં આખી દુનિયા છે ને એમાં આપણી સ્કૂલ છે ને એમાં આ ક્લાસ છે ને એમાં સૌથી વધારે મને એકને જ આવડે.
યસ,
આવો કોન્ફિડન્સ ત્યારે સોલ્વ થશે, બરોબર ને? તો નાનકડી એવી સલાહ તમારા માટે, સલાહ તો નહીં પણ એક સાચું સૂચન મોટા ભાઈ તરીકે.
વાહ ભાઈ.
હલો,
આમ જોઈએ ને તો નવ દસ અગિયાર બાર બધા વિદ્યાર્થીઓને તૈયારી ફૂલ કરે છે. તૈયારી અત્યારથી આમ કહીએ તો ઘણા બધા સમયથી કરતા રહ્યા હતા, પણ હવે સૌથી મોટી એક મેં જે કોમન જે વાત જોઈ છે એ શું છે તો કે પરીક્ષામાં જાય, ખાસ કરીને ગણિત વિજ્ઞાન હોય કે સ્ટેટ એકાઉન્ટ હોય, ઇકોનોમિક્સ હોય, એમાં સ્ટેશનરીનો સામાન, કેલ્સી, આવું કંઈક એકાદ નાની વસ્તુ ભૂલી જાય, બરોબર? અને એના કારણે શું થાય ખબર છે કે એના કારણે પરીક્ષા ખંડમાં પહોંચે ની પહેલા જ એનો કોન્ફિડન્સ ક્યાં વહી જાય, એ વાત ઉપર વહી જાય કે હું આજ કેલ્સી નથી લાવ્યો, હું આજ પેન નથી લાવ્યો, મારે આજે આ પેન્સિલ ભૂલાઈ ગઈ, બરોબર? એટલે આવું તમારી જે સ્ટેશનરી કીટ છે અને તમારી જે શું કહેવાય કે પરીક્ષા લક્ષી સામગ્રી છે ને અત્યારથી તૈયાર કરીને રાખો. દાંડિયા બહુ રમી લીધા, નવરાત્રી બહુ થઈ ગઈ, હવે વારો પરીક્ષાનો છે. અને જેમ હિરેન સરે કીધું ને કે ભાઈ એટલો કોન્ફિડન્સ રાખવાનો, ક્લાસમાં મને બધાયથી વધારે આવડે, મારા જેટલું કોઈ નથી આવડતું. તો મેં હમણાં જ લાઈવ સેશનમાં એક વાક્ય કીધું, ફરીથી તમને કહું છું કે એક જ વાક્ય યાદ રાખવાનું છે, ક્યુ પડે હો ચક્કર મેં, કોઈ નહીં હે ટક્કર મેં.
इसी बात पे मैं कहना चाहूंगा, क्यों पड़े हो चक्कर में, कोई नहीं है टक्कर में। पूरे गुजरात में अगर बात की जाए તો અમારી આપણી પાસે વિદ્યાર્થીઓ, આપણી પાસે more than more than two million community છે. આપણી પાસે બે મિલિયનની પ્લસ કમ્યુનિટી છે. આપણી પાસે vidyakul gujarati યુટ્યુબ ચેનલ છે, વન પોઈન્ટ થ્રી ફાઈવ મિલિયનના સબસ્ક્રાઇબર્સ છે. Vidyakul primary, Vidyakul standard nine topper, Vidyakul standard ten topper, Vidyakul Gujarati commerce three thirty six K છે, Vidyakul standard eleven commerce topper, standard twelve commerce topper, Vidyakul Gujarati science, Vidyakul Gujarati motivation, Vidyakul Gujarati shorts, Vidyakul aspiration, આમ અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામની આપણી કમ્યુનિટી બસો ત્રેસઠ કે છે. એટલે ખાસ ક્યું પડે હો ચક્કર મેં, કોઈ નહીં હે ટક્કર મેં.
ચક્કર મેં ટક્કર આમ કરો.
આ મતલબ ખાલી કહેવાનું નહીં, પણ આ તમારી સામે છે. એટલે ભાઈ, વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર જ્યારથી વિદ્યાર્થીઓને અમે અમે જ્યારે ઓનલાઈનમાં જોડાયા ને ત્યારથી અમને ખબર પડી કે વિદ્યાર્થીઓને ખાલી ભણાવવાથી તો ભણી તો લે જ છે, પણ એની જગ્યાએ સાથે સાથે એની જે તકલીફો છે, બરાબર, ક્યાંક અટવાય છે, ક્યાંક એ એ અથડાય છે, ક્યાંક એની ગાડી ઊભી રહી જાય છે, ક્યાંક એને પ્લાનિંગ નથી મળતું, ક્યાંક એને એને સ્ટ્રેટેજી નથી મળતી, ક્યાંક એને ખબર નથી પડતી શરૂઆત ક્યાંથી કરવી. ક્યાંક આપણે એજ્યુકેશનની અંદર રૂલ હોય છે, હું ઘણી બધી વખત કહું છું કે એટી ટ્વેન્ટી નો રૂલ, કે ભાઈ વીસ ટકા મહેનત કરીને એંશી ટકા કવર કરી લેવાનું. હવે એ એ વીસ ટકા તમે ડિટેક્ટ નહીં કરી શકો, એના માટે અનુભવ જોઈશે. અને અહીંયા શિક્ષકો મિનિમમ આઠ દસ વર્ષના અનુભવી બધા શિક્ષકો છે, રાઈટ? અને એનો તમને સીધો લાભ મળી રહ્યો છે. એટલે અમે અમે તો ભાગ્યશાળી છીએ કે અમે તમને તમે અમને મળ્યા છો, પણ ક્યાંક ને ક્યાંક તમારે એ પણ તમારે તમારે ફીલ કરવું પડશે કે ભગવાનનો આભાર માનીએ આપણે બંને એકબીજા માટે થઈને કે આપણે બંને એકબીજાને મળ્યા, બરાબર? એટલે ખાસ આ આ વસ્તુ છે જે એ આને હળવાશમાં લીધા જેવી નથી એમ, રાઈટ? ટુ મિલિયન પ્લસની કમ્યુનિટી છે આપણી પાસે. તો ખાસ આ મારે કહેવાનું હતું, સાહેબે મને મસ્ત આમ you know you know base બાંધા, you know base બાંધા. Now now turn, હા, યસ.
આગ લગા દી. और ભાઉ
ચલો તો નમસ્કાર તમામને.
એક એક મીમ એક મીમ વાળું કંઈક કહી દો.
બધી તો વાત કરી દીધી છે ઘણી બધી.
ગાઈસ, સેલ્ફી લે લો ગાઈસ.
નહીં મળે,
ઈ નહીં, નહીં, એની પાસે બીજું ઘણું બધું કન્ટેન્ટ છે, પણ આજ નહીં નીકળે
ઘણી બધું કન્ટેન્ટ છે, આજ નહીં નીકળે.
એમ નો નીકળે, નર્વસ થઈ ગયા સાહેબ.
હવે.
હે
એ તમને નથી ખબર, તમારી પાસે છે.
ઓલું આલુ ખાવા વાળું, આલુ ખાવા વાળું.
આલુ ખાઓ કે?
आलू खाओगे? नहीं, धनिया मिर्ची डाल के खा खाओगे, ऐसे ऐसे नहीं खाओगे। તો ગાઈસીસ ખાસ ધ્યાન રાખજો. બધા ગાઈસીસે બધું ઘણું બધું ગાઈસીસે કહી દીધું છે. આત્મવિશ્વાસ રાખવાનો છે અને ખાસ ગાઈસીસ સામાજિક વિજ્ઞાનની અંદર
હા ભાઈ, બધા તો વધુ નહીં.
બધા બધા
ગાઈસીસ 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 આ બાજુ ગાઈસીસ કીધું, આ બાજુ તો ગાય છે.
હા હા બધા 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 બધા.
એટલે નકશામાં ખાસ સંખ્યા અને સંજ્ઞા સૂચિમાં ધ્યાન રાખવાનું છે. અને સાહેબે કીધું એમ બધું તમને આવડે જ છે, બધું તમને આવડે છે, બીજા કોઈને આવડતું નથી એવું વિચારી અને પેપર લખવાનું છે. રેડી? બેસ્ટ તૈયારી કરવાની છે અને બધાને બેસ્ટ ઓફ લક.
જય હો. હા, જય હો.
સંખ્યાનું ખાસ
વાહ, so sweet, so so sweet of you.
સુકૂન touch.
કેમ છે?
જયમેશભાઈ, તમે
બસ તમારો વારો છે સાહેબ.
હવે વારો વારો તો મારે તો શરૂઆતમાં એવું કે મને હે મને તો કઈ બોલતા આવડતું નથી,
ખાવાનું આપો પેલા છોકરાઓ. હું ખાઈ જાઉં,
લાવો તો માઈક.
પણ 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 પણ
હું ખાઈ
એનું અમે બોલી જાવ.
સાંભળવાનું ને, જોયું ને, જો આના ઉપરથી તમારે એટલું શીખવાનું છે કે વિદ્યાકુલ ગુજરાતીની અંદર અથવા વિદ્યાકુલ કોમર્સની અંદર જેટલા પણ સેશન આવે છે આખા જોવાના છે, પણ પછીનું પણ કામનું હોય છે.
ખાઈને હું જાઉં ને પેલા ઈ ગયો.
એટલે હું કઉ છું કે આખા આખા લેક્ચર જોજો.
કઈ નથી
ઘણા બાળકો શું કરે ખબર છે, સ્ટાર્ટિંગમાં આવે પછી વચ્ચે વહી જાય, પછી પાછા આવે પાછા વહી જાય, એને કાંઈ કામનું હોતું નથી.
આજે છે.
એટલે જેટલા પણ સેશન આવે છે બધા આખા જોવાના છે. પરીક્ષામાં તમને તો બધું આવડે જ છે, પણ ઘણી વખત આપણે તો કઈ ભગવાન નથી, ક્યારેક ભૂલાઈ જાય તો આંખો બંધ કરીને જે પણ સાહેબ હોય ને યાદ કરજો એટલે યાદ રહી જશે.
હાય હાય,
છોકરાએ ગઈ ગઈ વખતે આપણે મીટ કરવા ગયા ને, મીટઅપ કરવા, ત્યારે કીધું હતું કે સાહેબ, અમે પેપરમાં આમ ઉપર જોઈને તો તમારો અવાજ સંભળાતો હતો, મોઢું યાદ આવતું હતું.
હા હા હા, ભવિષ્યવાણીની જેમ, ભવિષ્યવાણીની જેમ.
Yes yes.
ચાલો, બધાએ બહુ વાત કરી. ખાસ તો એક આખો મુદ્દો કે વિશ્વાસ. જેવી રીતે મનુષ્યનો એક ખાસ એક મંત્ર છે કે ભાઈ કર્મ અને ધર્મ, સેમ એવી રીતે વિદ્યાર્થી માટે મંત્ર છે વિશ્વાસ, આત્મવિશ્વાસ અને સાથે સાથે દૃઢ નિર્ણય. અંગ્રેજી વિષયનું પેપર લખવા જાવ ત્યારે એક વસ્તુ યાદ રાખવાની, એમાં અડધા ક્વેશ્ચનના આન્સર પેપરમાં જ હોય. Paragraph paragraph base question, data base question, એટલે અડધા આન્સર તો તમને એમાં જ આપેલા હોય. રહી વાત લેખન વિભાગની, તો તમને ગ્રામરનો ટોપિક આવડતો હોય ને તો ન્યાય બધું ભેગું થઈ જાય. એટલે આ બધું જ નેગેટિવ, જો તમે કાળા દોરા ઉપર, હાથે બાંધેલા કાળા દોરા ઉપર અથવા તો તમે હાથમાં પહેરેલી કોઈ એકાદી વીંટી ઉપર જો વિશ્વાસ રાખી શકતા હોય ને, તો ખાલી એક વિશ્વાસ તમારા ખુદના ઉપર રાખી જોજો.
વાહ
અને સાથે તમારા માતા પિતાએ તમારી પાછળ જે સંઘર્ષ કર્યો છે, જે મહેનત કરી છે અને જે ત્યાગ કર્યો છે ને, એના ઉપર વિશ્વાસ રાખજો. અને આ વિશ્વાસ સાથે, આ આત્મવિશ્વાસ સાથે એક્ઝામ ખંડમાં પ્રવેશજો. જો ટેન્શન થાય તો it's okay, એ તો હ્યુમન નેચર છે, બધાને થાય. It's okay, tension થાય છે, ચિંતા થાય છે, it's okay. થોડા ઊંડા શ્વાસ લેવાના, ખુદના ઉપર વિશ્વાસ રાખવાનો અને લખવાનું શરૂઆત કરી દેવાનું, બેસ્ટ આપી દેવાનું. આટલું મારું સજેશન છે.
વાહ ભાઈ. બીજું ખાસ વિદ્યાર્થી મિત્રોને કહેવાનું કે આપણે લગભગ દરેક ચેનલ ઇન્ડિવિજ્યુઅલી કોમર્સની વાત કરીએ, નવમાની વાત કરીએ, દસમાની vidyakul gujarati ચેનલની વાત કરીએ, દરેક ધોરણની ચેનલ ઉપર આપણે સેક્શન વાઇઝ imp આપ્યા છે, બરાબર? Top twenty five question, paper કેવી રીતે લખવું, અને હજુ ભવિષ્યવાણી અને સૂર્યોદય આવવાના છે, ઓબ્જેક્ટિવ imp ઓબ્જેક્ટિવના સેશન્સ છે. બેટા થ્રી સિક્સટી ડિગ્રીએ તમને કન્ટેન્ટ આપવા માટે અમારા શિક્ષકો અહીંયા બધા મથી રહ્યા છે. હવે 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 કામ કોને કરવાનું છે? Fifty fifty result, fifty fifty હોય, આમ તો thirty three point thirty three હોય, માતા પિતા ટ્રાયંગલ હોય, આપણે બીએડમાં ભણ્યા, ત્રિકોણ હોય કે માતા પિતા મતલબ વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ. આ ત્રિકોણનું જ્યારે સમબાજુ ત્રિકોણ બને ને ત્યારે એનું મધ્ય કેન્દ્ર બરાબર સેન્ટરમાં આવે, બરાબર? એટલે ત્રણેય થકી હવે એમાં માતા પિતાને આપણે ફોર્સ નહીં કરી શકીએ, એ પોતાની જવાબદારીઓમાં ઉલઝાયેલા છે. હવે જવાબદારીઓ આપણા બંનેના ખભા ઉપર વધારે છે, બરાબર? તેત્રીસ તેત્રીસ ને ડાયલ્યુટ કરી દઈએ અને બે ડિવાઈડ કરી દઈએ એટલે આપણી પાસે ફિફ્ટી ફિફ્ટી આવે છે. આપણે જો આપણી જવાબદારીઓ લઈ લઈએ તો અમે તો અમારા તરફથી બેસ્ટ આપીએ છીએ, તેમ છતાંય કઈ ઘટતું હોય તો કમેન્ટ સેક્શન ઓપન છે, તમે જણાવી શકો છો, બરાબર? પણ તમારે પણ હંડ્રેડ પર્સન્ટ આપવાનું છે, આ વાત યાદ રાખજો, બરાબર? એકલા હાથે તાલી નહીં પડે. ઘણા કહેશે કે સાહેબ એકલા હાથે દિવાલ ભટકર તો હાથ દુખશે, એમ નહીં, જે કહેવત પ્રમાણે જ એકલા હાથે તાલી નહીં પડે, બંને તરફથી આપણે ટુ વે આપણે મહેનત કરવી પડશે, રાઈટ? અને હવે આપણે નીલકંઠભાઈને આપણે માઇકનો હવાલો સોંપીશું.
વડીલોથી પૂર્ણાહુતિ કરી.
Thank you. હવે આ બધાએ ઓલરેડી, સોરી, આગળ આવી, ટેકનિકલ નોન ટેકનિકલ વસ્તુઓ કહી દીધી છે, પણ મેં હું વિચારતો હતો કે શું કહેવું છોકરાઓને. અચ્છા, તમારી પાસે હવે અડતાલીસ કલાક મેક્સ એટલો તમારી પાસે ટાઈમ છે. હવે આ ટાઈમમાં બે વસ્તુ થઈ શકે, કાં તો અફસોસ કે કાંઈ ન કર્યું, કાંઈ ન આવડ્યું, કાંઈ ન આવડ્યું, વોટ એવર. અને બીજું, જેટલો ટાઈમ તમારી પાસે વધ્યો છે એ ટાઈમમાં તમારાથી થઈ શકે, તમે જેટલું કરી શકો એટલી મહેનત થઈ શકે.
યસ,
અને આજે બીજો ઓપ્શન છે કે જેમાં તમારેથી થાય, તમે જેટલું કરી શકો એટલી મહેનત તો તમે કરી શકવાના હો. તો આ જે અમે ટીમ ઊભા છીએ, અમે તમારી સામે નથી ઊભા, અમે તમારી સાથે ઊભા છીએ.
વાહ,
ઓકે, સામે આવ્યા છીએ પણ તમારી સાથે ઊભા છીએ. ઓકે, એટલે આ ટીમ છે, આ ટીમ છે. જો એક બીજી વસ્તુ એક તમને કેવી છે, imp જો આપવાના જોઈએ તો એક્ઝામ પહેલા આપી દઈએ છે, તો પછી સૂર્યોદય ભવિષ્યવાણી એક્ઝામ દરમિયાન કેમ લાવીએ છીએ? દીકરાઓએ તમને વિશ્વાસ અપાવવો છે, તમને ભરોસો અપાવવો છે કે તમને જ્યારે તકલીફ પડશે, ભૂતકાળમાં પડી હતી ને હજી ભવિષ્યમાં ગમે ત્યારે પડશે, અમે જે તે સમયે તમારી સાથે લાઈવ હાજર ઊભા હશું. કે તમને તકલીફ જ્યાં જ્યાં આવશે ને ત્યાં વિષય વાઇઝ પર્ટિક્યુલર તમને કહેશો કે બેટા આ સવાલનો આ જવાબ છે, આ પ્રોબ્લેમનો આ સોલ્યુશન છે. એટલા માટે ભવિષ્યવાણી સૂર્યોદય છે કે ચાલુ પરીક્ષામાં તમે ડાઉન નહીં થઈ જાઓ. ચાલુ પરીક્ષામાં તમને વિશ્વાસ રહે કે ના ના થઈ ગયું છે બધાનું અને આપણું પણ થઈ જશે. મેઇન મુદ્દો શું છે ખબર? કે આપણે ધારી નથી લેતા કે મારથી આ ન થાય. આપણે એમ જ વિચારી લ્યો છો કે ના મારથી થોડું થાય, આટલો ટાઈમ છે, મારથી થોડી તૈયારી થશે, આ એટલા ટકા મારે નહીં થતા, આમ નથી થતું. તો જ્યારે આવું ન થાય, જ્યારે તમને ટેન્શન થાય ને જરાક ધ્યાન રાખજો, કોન્ફિડન્સ ડાઉન થાય ને અમે તમારી સાથે ઊભા છીએ. આ જેટલું આ લઈને આવીએ છીએ તમારી સાથે, ભૂતકાળમાં પણ સાથે હતા, અત્યારે પણ છીએ, ભવિષ્યમાં પણ દરેક દરેક પરીક્ષા જ્યારે જ્યારે આવશે, કાંઈ પણ આવશે ત્યારે આખી ટીમ તમારી સાથે અમે હાજર રહેવાના છીએ. તો બસ આટલું જ મારે કહેવું છે, વિશેષ બીજું કંઈ કહેવાનું નથી કે તમે હારે છીએ એટલે જ્યારે જ્યારે લાઈવ આવીએ
હા, ત્યારે તમે અમારી હારે રહેજો,
અમે
જોડે રહેજો.
જોડે રેજો.
તમારી હારે
જોડે રહેજો રાજા. તો યસ, આમ જોવા જાવ તો આજ આજે આપણે હમણાં ચર્ચા કરતા હતા અમે કે આપણે આપણે સેશન લઈને જાવ ત્યારે બધા નક્કી કરતા કોણ હું બોલશે ને બધાને વારો આવશે, પણ બધા એટલું સરસ અંદરથી જે આ બધી લાગણીઓ બધી અંદરથી છે, વિદ્યાર્થીઓ માટે વિચારતા હોય ને ત્યારે આ કઈ કોઈ સ્ક્રિપ્ટની જરૂર નથી. This session is completely non scripted. Even ક્યારેય અમે સ્ક્રિપ્ટ રાખતા નથી, કારણ કે અમારે કોઈ મોટિવેશન સેશન હોય, કારણ કે અંદર જ અમે એટલા મોટિવેટ છીએ ને તમને જોઈને.
પણ સાહેબ, શિક્ષકોને સ્ક્રિપ્ટ
કામ જ છે, હવાર ઉઠીને બોલવાનું જ કામ છે, વિદ્યાર્થીઓને સમજાવવાનું જ કામ છે, વિદ્યાર્થીઓના પ્રશ્નોને સોલ્વ કરવાનું જ કામ છે, બરાબર? એટલે ઘણી બધી વખત આપણી કમેન્ટ્સ આવતી હોય ત્યારે આપણને એમ થાય કે ઓ સાહેબ તમે કેટલું બધું પાકું કર્યું હશે, કેટલી તમે સ્ક્રિપ્ટ તૈયાર કરી હશે, ત્યારે જોઈને આટલું મોટિવેશન આપ્યું, આટલો જનરિક સેશન આપ્યું. અરે ભાઈ, અમને ખબર છે ને અમને ક્યાં વિદ્યાર્થીઓને ક્યાં તકલીફ છે, એની દવા અમારી પાસે ઓલરેડી છે, અમે ખાલી તમારા સુધી પહોંચાડીએ, રાઈટ? એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, આશા છે કે આ અમારું જે हाँ हाँ ये ये भी बताना है, ये भी बताना है भाई, हमारे पास લાઈવ આંકડે है, ये सब લાઈવ આંકડે है કે સૂર્યોદયની અંદર બત્રીસ હજાર સાતસો છ ગુજરાતીની વાત છે, ધીરે લાઈવ આંકડા, લાઈવ વ્યૂઝ નથી ના, this is not views, આ લાઈવ આંકડા છે, લાઈવ જોતા હોય, બરાબર?
ભાઈ પેલા હિસ્ટોરિકલ બતાવી તો દો, હું હાલે છે ઈ.
પછી પાંત્રીસ ત્રણસો સત્તાવન ધીરે ધીરે એ એ એ એ ઇન્ક્રીઝિંગ મોડમાં જઈ અને વિજ્ઞાનની ભવિષ્યવાણી હતી, સમાજની ભવિષ્યવાણીમાં ઓગણપચાસ, સમાજના સૂર્યોદયમાં ચુમ્માલીસ, વિજ્ઞાનની ભવિષ્યવાણીમાં એકાવન હજાર એકસો અઠ્ઠાણું live. I am talking about live numbers, right? પછી મેથ્સના સૂર્યોદયમાં એકસઠ હજાર છસો નેવું, મેથ્સની ભવિષ્યવાણીમાં સડસઠ હજાર સાતસો સડસઠ. એટલે અહીંયા જસ્ટ ઇમેજિન, કોઈ એક શિક્ષકની સામે સડસઠ હજાર સાતસો સડસઠ, નિયર અબાઉટ અડસઠ હજાર વિદ્યાર્થીઓ એક સાથે ભણે છે. જસ્ટ ઇમેજિન, આ વિદ્યાર્થીઓનો ભરોસો છે અને અમે ખાસ અમે વિદ્યાર્થીઓના ભરોસાને ન તૂટવા દેવાની એક નેમ લીધી છે અને એના માટે થઈને દરરોજ સવારે ઉઠીને આ આ દોડધામ કરીએ છીએ. અને અમને ખ્યાલ છે કે આ મહેનત, અમને વિદ્યાર્થીઓ ઉપર વિશ્વાસ છે કે અમારા સાથ આપી અમારી સાથે રહેશે, અમે જે કંઈ પણ આયોજન આપીએ છીએ એને ફોલો કરશે, અમે જે imp આપીએ છીએ એને તૈયાર કરશે, જે ક્વેશ્ચન આન્સર આપીએ છીએ એને પ્રિપરેશન કરી અને પેપર દેવા જશે. અને અમને અમારા બાળકો ઉપર ભરોસો છે કે અમારા શિક્ષકોની મહેનત છે એ એળે નહીં જવા દે ને લેખે લગાડશે, રાઈટ? સો આજ આને જ આને જ આપણે પાછો ટ્રેન્ડ સેટ કરવાનો છે. ફરી એક વખત આ વર્ષે ગુજરાતનો રેકોર્ડ ધ્વસ્ત કરી દેવાનો. જો કે અત્યારે ગુજરાતના રેકોર્ડ અત્યારે આપણી પાસે જ છે. સમગ્ર ગુજરાતની અંદર એજ્યુકેશન સેગમેન્ટની અંદર sixty seven thousand plus live watching નો રેકોર્ડ આપણી પાસે છે અને આ વર્ષે એને પણ ધ્વસ્ત, આપણો ને આપણો રેકોર્ડ આપણે જ તોડવાનો છે. અને બીજું, આ ભવિષ્યવાણી ધોરણ નવ નું ટાઈમ ટેબલ છે. ફટાફટ આપણે એને સ્ક્રોલ કરી દઈએ, સ્ક્રીનશોટ લઈ લો. ધોરણ નવ વાળા વિદ્યાર્થીઓ ફટાફટ tick tick one, tick tick two, tick tick three, tick tick four, tick tick five, ધૂમ. દસમા ધોરણનું tick tick one, tick tick two, tick tick three, tick tick four, tick tick five, boom. અને પછી અગિયારમાં કોમર્સની વાત કરીએ તો tick tick one, tick tick two, tick tick three, tick tick four, tick tick five, boom. અને પછી ધોરણ બાર કોમર્સની આ ભવિષ્યવાણી અને સૂર્યોદયનું ટાઈમ ટેબલ છે. Tick tick one, D tick tick two, tick tick three, tick tick four, tick tick five, boom. બરાબર? એટલે આ ભવિષ્યવાણીના સેશન્સના ટાઈમ ટેબલ તમને આપી દીધા એક સાથે, બરાબર? આશા છે કે અમારો જે નમ્ર પ્રયાસ હતો વિદ્યાર્થીઓને એનર્જી આપવાનો, એમાં અમે સફળ થયા હશું. કમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. અને આ સાથે આપણે આવી જાઓ ફટાફટ એક સાથે ઓલ the best વિશ કરવાનું છે એક સાથે. ચાલો,
ભાઈ, એવી મહેનત કરજો કે તમે કોઈને કહી શકો કે ભાઈ, અમે આ વર્ષે અમારી જિંદગીની સૌથી બેસ્ટ મહેનત કરી.
યસ યસ, આ આ વર્ષ આપણા માટે યાદગાર રહી જાય એવું દરેક વર્ષ થાય. તો એક વખત આપણે એક સાથે બધા વિદ્યાર્થીઓને પ્રથમ પરીક્ષા માટે ઓલ the best એક સાથે કહીશું. તો અમે બધા સહૃદય, અમારા હૃદયથી, હૃદયના ઊંડાણપૂર્વક આપ સૌને ઓલ ફરીવાર ફરીવાર, હાલો ભાઈ, અમે સૌ ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને ધોરણ નવ, દસ, અગિયાર, બાર, ઇવન કોઈ પણ વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવા જાય છે, દરેક વિદ્યાર્થીઓને અમારા હૃદયના અંતરપૂર્વક all the best. Thank you so much, thank you so much.